ઈ શું કરે છે?
ગલ ગલ.
ગોલ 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 કરે છે.
ગોલ ગોલ ગોલ.
તો પડી ના જાતો હો ભાઈ.
ગોલ ગોલ. ગોલ ગોલ.
હા, ગોલ ગોલ કરે છે. થઈ ગયો? થઈ ગયો ચાનો?
ચાલુ.
ચાલુ. ફોન આવ્યો. કોનો ફોન છે? વાત કર, વાત કરો. કોનો ફોન છે? શું કરો છો? હાલો, આ બધા ટોયસ કોને નીચે નાખ્યા છે? આ રૂમાલ ને આવી રીતે રમવાનું હોય? કેમ એને ઢાંકી દીધું છે તે? શું છે? કિંગ કોણ છે? જો માથું વિખાઈ જાય, એવું ના રમવાનું હોય. હા, હેલ્મેટ બનાવ્યું છે. વાહ, તારું હેલ્મેટ તો બહુ સરસ છે. હેલ્મેટ તો બહુ સરસ છે રિશિતનું. એ કોનું પર્સ છે? એમ ના કરાય, તો પછી તૂટી જાય પર્સ. મારું છે, રેવા દે. રમવાનું થોડું છે તારે. તારી પાસે કેટલા બધા ટોયસ છે, એનાથી રમતો હોય તો. એમ ના હોય, આડો કરી દે. ઈ શું કરે છે? ફોન ખીચામાં નાખ્યો તે. ખીચું અહીંયા છે, જો અહીંયા રહ્યું. હા, બસ એમાં નાખવાનું હોય, એમાં ખીચું છે.
બસ, વેરી ગુડ. બસ, એ દાંતિયો મોટો છે, તારું ખીચું નાનું છે, એમાં ના આખો ના સમાય ભાઈ. પર્સમાં શું ભર્યું છે તમે?
પૈસા.
પૈસા છે એમાં? કેટલા પૈસા છે એની અંદર?
ટીકા
હમ હું તને પૂછું છું, કેટલા પૈસા છે એની અંદર?
સો રૂપિયા.
સો રૂપિયા છે. કોણે આપ્યા તને સો રૂપિયા?
રોટી આપો.
કોણે આપ્યા?
રોટી આપો.
દાદીએ આપ્યા છે. તો તું સાચવીને રાખજે હો. મને આપો ને, મને પૈસા આપો ને. Thank you. આ પૈસાનું શું લઈ આવું? તારે શું લેવું છે?
સોલા. પીવું.
સોલા પીવી છે પૈસાની? નાના છોકરાઓને સોલા પીવાય? ના પીવાય,
પીવાય.
ના પીવાય. પછી ઓલા ડોક્ટર અંકલ સુમ કરી દે. કેમ કરે? તને ક્યાં સુમ કરી દીધું તું? ક્યાં કર્યું? ન્યા કર્યું તું? હાથમાં સુમ કરી દીધું તું? તો પછી એવું સોલા ને આઈસ્ક્રીમ ને એવું કાંઈ ના ખવાય, એટલે ના કરે હો ને. લાવો લાવો, પૈસા આપી દ્યો. હવે શું લેવું છે પૈસાનું? હવે શું લેવું છે? શું ટોયઝ લાવજો એમ? એ પૈસાના ટોયઝ લેવાના છે. હમ પૈસા લેવાય.
અમકુડે. અમકબો.
આ લ્યો. આ શું છે?
કલર. કોલો.
કાર છે ને? એ કોણે ખરાબ કરી નાખી છે?
મમ્મી કલર.
મામીએ ખરાબ કરી નાખી છે. તો હવે મામીને કેવું પડશે ને, નવી લઈ દેજો હો. કાંઈ નહીં, સારું, હાલો, બાય.